લોક ડાયરા કલાકાર દેવાયત ખવડની મુશ્કેલીઓમાં વધારો થયો છે તાલાલા પોલીસ સ્ટેશન ખાતે દેવાયત ખવડ વિરુદ્ધ હત્યાનો પ્રયાસ તેમજ હથિયાર બતાવવા સહિતની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે છ મહિના પહેલાંનો ડખો હતો જેમાં ડાયરામાં આરોપ લાગ્યા હતા કે દેવાયત ખવડ અડધો ડાયરો ગજવીને જતા રહ્યા અને પૈસા પૂરા લીધા ને તેના જ કારણે સનાતન ખાતે મોટી બબાલ થઈ હતી જેમાં બબલમાં ફરિયાદી ધ્રુવરાજસિંહ ચૌહાણ પણ સામેલ હતા ને તેનો જ બદલો વાળવા માટે ગઈકાલે ગીરના જંગલમાં ફિલ્મી દ્રશ્ય સર્જાયા હતા ને મારામારીનો બનાવ સામે આવ્યો હતો આ ઘટનામાં ફરિયાદી ધ્રુવરાજસિંહ ચૌહાણને ગંભીર ઇજાઓ પહોંચી હતી તેઓ હાલ જૂનાગઢ હોસ્પિટલમાં દાખલ છે આ મામલે પોલીસ તપાસમાં શું ખુલાસા થઈ રહ્યા છે વિગતે વાત કરીએ જે

હુમલાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો કહેવાય રહ્યું છે જેમાં જેમાં લોક ડાયરા કલાકાર દેવાયત ખવડ સામે પોલીસે હત્યાનો પ્રયાસ તેમજ અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કર્યો છે સનાથલ ખાતે અમદાવાદમાં દેવાયત ખવડની ડાયરા આયોજક સાથે બબાલ થઈ હતી અને આ બબાલે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું અને તેની દાજ રાખીને છ મહિના પછી જ્યારે ધ્રુવરાજસિંહ ચૌહાણ પોતાના મિત્ર સાથે ક્રિષ્ના રિઝોર્ટ જે તાલાલા ખાતે આવેલું છે ત્યાંથી ગીર સોમનાથ દર્શન માટે જઈ રહ્યા હતા તે દરમિયાન બપોરના સમયે તેઓ કાર ચલાવી રહ્યા હતા અને પાછળ તે ફોર્ચ્યુનર કાર ટક્કર મારે છે ત્યારબાદ ક્રેટા કાર દ્વારા પણ ટક્કર મારવામાં આવે છે વાત આટલીથી નથી અટકતી પછી ગાડીમાંથી કેટલાક લોકો ઉતરે છે જેમણે રૂમાલ બાંધેલા હતા અને તેમાંથી એક દેવાયત ખવડ પણ હોય છે ને આ મામલે તો ફરિયાદ ધ્રુવરાજસિંહ ચૌહાણે દેવાયત ખવડ પર ગન મૂકીને ધમકી આપી હોય તેમને તે પ્રકારના આરોપ પણ મૂક્યા છે તે બાબતના સંદર્ભમાં પોલીસ તપાસમાં શું ખુલાસાઓ થઈ રહ્યા છે આ મામલે શું કહી રહ્યા છે વેરાવળના ડીવાય એસપી વી આર ખેંગર તે સાંભળી લો ફિલ્મમાં ગાયક કલાકાર કે સાહિત્ય કલાકારે ધમાલ બચાવી છે પોલીસે કડક ગુનો દાખલ કર્યો છે હું છે આખો ગઈ તારીખ બાર આઠ પચીસના રોજ તાલાળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ક્રિષ્ના ફાર્મ હાઉસ આવેલું છે એ ક્રિષ્ના ફાર્મ હાઉસમાં ધ્રુવરાજસિંહ રામચંદ્રસિંહ ચૌહાણ તેના ડ્રાઈવર તરંગ અને એના ભાઈ રાજેન્દ્રસિંહ આ લોકો ત્યાં રોકાયેલા હતા અને એ લોકો ગઈકાલે આશરે સાડા અગિયારની આસપાસ સોમનાથ મંદિર દર્શન માટે દર્શન કરવા માટે જવા માટે નીકળ્યા એટલે એ લોકો ચિત્રોટ ફાટક તરફ આગળ વધી રહ્યા હતા એ અરસામાં સામેથી એક બ્લેક કલરની એક ફોર્ચ્યુનર ગાડી જે નંબર પ્લેટ વગરની હતી એ આવી અને સીધી આ લોકોની ગાડીમાં આમની જે કિયા ગાડીમાં આગળથી આગળના ભાગેથી જોરદાર ટક્કર મારી તેમજ ટક્કર વાગતા આ જે ધ્રુવરાજસિંહ છે પોતે જ ગાડી ચલાવતા હતા એમણે એનાથી બચવા માટે ગાડી પાછળ લીધી તો પાછળથી એક ક્રેટા બ્લેક કલરની હતી એણે પણ પાછળથી ટક્કર મારી એમ આમની ગાડીને આગળ પાછળથી જોરથી ટક્કર મારી અને રોડની સાઈડમાં ઉતારી દીધી ત્યારબાદ આજે ફોર્ચ્યુનર ગાડી છે એનો ચાલક ગાડીમાંથી ઉતરેલો અને એણે બુકાની બાંધેલી હતી એ બુકાની ઉતરી ગઈ તે વખતે ધ્રુવ્રતસિંહ એ વ્યક્તિને ઓળખી ગયા કે આ વ્યક્તિ દેવાયત ખાવડ છે અને એની સાથે બંને ગાડીમાંથી આશરે બારથી પંદર જણા બુકાની બાંધેલા હતા એ તમામ ઉતર્યા અને બધા લોખંડના પાઇપ વડે આ ધ્રુવરાજસિંહને શરીરે આડેધડ માર માર્યો તેમજ તેની ગાડી હતી એને પણ એમણે તોડી તોડી નાખી નુકસાન કર્યું ત્યારબાદ આ જે ધ્રુવરસિંહ પાસે એક એણે ગળામાં સોનાનો ચેન અને લોકેટ હતું તે પણ એમણે ઝૂંટવી લીધું તેમજ ગાડીમાં બેતાલીસ હજાર રૂપિયા રોકડા હતા એ પણ તેમણે ઝૂંટી લીધા તેમજ આ જે બનાવો એની સાથે બન્યો એની ફરિયાદ ન કરે એના માટે એને ધમકી આપી અને રિવ બતાવી અને જાનથી મારવાની ધમકી આપી ત્યારબાદ આ તમામ આરોપીઓ પોતાની બંને ગાડીમાં ત્યાંથી જતા રહ્યા હતા આ ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ અને અધિકારી તમામ ત્યાં ઘટના સ્થળે પહોંચી ગયેલ અને આ આ જે વિક્ટીમ છે ધ્રુવરાશિ પોતે સારવાર માટે એમને હોસ્પિટલ ખાતે લઈ ગયેલ અને તેઓની ફરિયાદ સ્થાનિક પોલીસે જૂનાગઢ ખાતે એમની સારવાર દરમિયાન લઈ અને દાખલ કરવામાં આવી છે જે ફરિયાદ તા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની જુદી જુદી કલમો હેઠળ દાખલ કરવામાં આવી છે જેમાં બીએનએસની કલમ એકસો નવ ત્રણસો અગિયાર એકસો નેવ્યાસી બે એકસો એકાણું બે એકસો એકાણું ત્રણ એકસો નેવું તેમજ આર્મ્સ એક્ટ મુજબ પણ એમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે હાલમાં દેવાયત ખાવડ અને એમની સાથેના કુલ બારથી પંદર જણા જે ઈસમો છે તેના વિરુદ્ધમાં તાલાળા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવે છે આ જે આરોપીઓ નાસી ગયેલ છે તે શોધખોળ હાલ ચાલુ છે જેની શોધખોળ અને ધરપકડ માટે હાલમાં એલસીબીની એલસઓજીની તથા સ્થાનિક પોલીસની અલગ અલગ ટીમો કાર્યરત છે તેમજ જુદા જુદા સીસીટીવીના આધારે તેમજ ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે હાલ આરોપીની શોધખોળ ચાલુ છે આ ગુનાની તપાસ હાલ તાલાળા પીઆઈ ચલાવી રહેલ છે હાલમાં અમારી પાસે પ્રાઇમરી અમુક નામ આવ્યા છે પણ એ બાબતે હાલમાં હજી તપાસ ચાલુ છે આ જે એમાં બીએનએસની એકસો નવ ત્રણસો અગિયાર એકસો નેવ્યાસી બે એકસો એકાણું બે એકસો એકાણું ત્રણ એકસો નેવું ત્રણસો એકાવન ત્રણ એકસો અઢાર બે એકસો અઢાર તેમજ આમ શેકની કલમ લગાડવામાં આવી છે સર આ યુવરાજસિંહને મારવા માટે દેવાયત ખાવડ દ્વારા પૂર્વાયોજિત કહી શકાય કે આમાં એવું આમાં એવું છે કે જે ધ્રુવરાજસિંહ છે એમણે અગાઉ પોતાના ત્યાં એક ડાયરાનો કાર્યક્રમ આયોજન કરેલો હતો એ ડાયરા ડાયરાના કાર્યક્રમમાં આ દેવાયત ખાવાડને આવવાનું હતું પણ કોઈ કારણસર તે ત્યાં ગયેલ નહીં અને એ એના જે આઠ લાખ રૂપિયા એમણે અગાઉ લઈ લીધેલ હતા અને એ બાબતે એમણે અગાઉ બોલાચાલીને માથાકૂટ થઈ હતી એનું મંદુ ખરાબ રાખ્યું હતું અને આ દુર્રાશિ હાલ અહીંયા સાસણમાં પોતે આવ્યા છે એ બાબતની આ લોકોને માહિતી મળી એ અનુસંધાને એમણે એની રેકી કરી અને તપાસ કરી અને એ લોકો ઇરાદાપૂર્વક પોતે કાવતરું રચીને અહીંયા એને મારવા માટે આવેલા અને એમણે આ ઘટનાને અંજામ આપીને પોતે હાલ ફરાર થઈ ગયેલ છે હાલમાં એ પોલીસે એ કલમ ઉમેરી અને એ મુજબ જ ગુનો દાખલ કર્યો છે આરોપીને હાલમાં અમારી એલસીબી એસઓજી સ્થાનિક પોલીસની જુદી જુદી ટીમો અલગ અલગ જગ્યાએ કાર્યરત છે તેમજ અમારા જે હ્યુમન ઇન્ટેલિજન્સ છે ટેકનિકલ સોર્સ છે તેમજ જુદા જુદા સીસીટીવી ચેક કરીને હાલમાં આરોપીની ધરપકડની કાર્યવાહી ચાલુ છે સર આરોપીના અનેક બીજા ક્યાંય છે હાલમાં જે આ દિવાળી ખાવડ છે એના વિરુદ્ધ અગાઉ રાજકોટમાં એક ગુનો દાખલ થયેલો છે એવી વિગત હાલ સામે આવી છે સર આ રેતી કરતા હતા કઈ રીતે ખબર પડી શાસણમાં છે કંઈ સોશિયલ મીડિયાના માધ્યમથી પોતાના સોશિયલ મીડિયા પર એક એને એકાઉન્ટમાં એક મેસેજ આવેલો કે

દેવાયત ખવળ પર ફરિયાદ નોંધા બાદ તેઓ ભૂગર્ભમાં ઉતરી ગયા હોવાની પણ વિગતો કહેવાઈ રહી છે ત્યારે હવે કેટલા દિવસમાં પોલીસ આરોપી દેવાયત ખવળની ધરપકડ કરે છે અને શું ખુલાસા આગામી દિવસોમાં થાય છે તે જોઈ રહ્યું દર્શક મિત્રો આવા જ આવું નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું એટલે નવજીવન ન્યૂઝ જોતા રહો વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ